રાત્રે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં એક બલાત્કાર વિથ પોક્સોનો ગુનો દાખલ થયેલો છે. આમાં બનાવમાં ભોગ બનનારની ઉંમર સોળ વર્ષ નવ મહિના છે અને ભોગ બનનાર જે છે બારમા ધોરણમાં ભણતા હતા. ભોગ બનનાર જે સ્કૂલ વાનથી સ્કૂલ આવતા જતા હતા, આ સ્કૂલ વાનના ડ્રાઈવર સૈફ ઇલિયાસભાઈ મેમણ દ્વારા ભોગ બનનારને લલચાવી ફોસલાવી એમના સાથે શારીરિક સંબંધ બાંધેલ હતા અને આ અંગત પલોના વીડિયો પણ બનાવતા હતા. આ દુષ્કર્મના વિડીયોને ઘરવાળાઓએ જોતા એમને ખબર પડેલ અને એમને પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ દાખલ કરાવેલ. તો આ બાબતે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ચોસઠ દો એમ, કલમ એટી સેવન, કલમ one thirty seven two, I T એક્ટની કલમ છાસઠ ઈ અને પોક્સો એક્ટની કલમ ચાર, છ અને બાર હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપી સૈફ ઇલિયાસભાઈ મેમણની ધરપકડ કરી લેવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે.
સર, એની જ વેનમાં જતા હતા? જે સ્ટુડન્ટ છે એની જ વેનમાં સ્કૂલે આવતા?
જી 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 જે આરોપી સૈફ ઇલિયાસભાઈ મેમણ છે એમની સ્કૂલ વેનમાં જ આ બેન, ભોગ બનનાર બેન છે, સ્કૂલ આવતા જતા.
કેટલા સમયથી એમ આવતા? મીન્સ કે કોઈ લાલચ આપી, મતલબ લગ્નની એવી કોઈ લાલચ આપી હતી કે કોઈ બીજી લાલચ?
લગ્નની લાલચ આપી હતી, એમના માટે જ બીએનએસની કલમ એટી સેવન લગાવવામાં આવી છે.
બરોબર. અને ખાસ આપણે કીધું કે એમના પેરેન્ટ્સે વીડિયો જોયો તો વીડિયો એમની પાસે.